હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા રાજકોટના સામાકાંઠે આવેલા પ્રખ્યાત બાલક હનુમાનજી મંદિરે પહોંચ્યા હતા, જ્યાં હવનમાં આહુતિ આપ્યા બાદ હનુમાનજી મહારાજના દર્શન કર્યા હતા. આ તકે તેમણે કહ્યું કે ગુજરાતમાં સુરતમાં પ્રથમ કમળ ખીલ્યું તે હનુમાનજી મહારાજની કૃપા છે. દેશમાં ચારસોથી વધુ બેઠકો ભાજપને મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સુરતમાં પહેલું કમળ ખીલ્યું હોવા બાબતે પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે હનુમાનજી મહારાજના આપણે એટલે કે ભારતીય જનતા પાર્ટીને સુકન થાય છે. ગુજરાતમાં પચીસ બેઠકો ભાજપને મળશે કે કેમ તે બાબતે તેમણે જણાવ્યું હતું કે દેશમાં ચારસોથી વધુ સીટ ભારતીય જનતા પાર્ટીને મળવાની છે. બાદમાં રૂપાલા બાલક હનુમાન ચોકમાં આવેલા ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડના કાર્યાલયની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં બેઠક કરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
સરસ મજાનું જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા, એવા હનુમાનજી મહારાજની આજે જયંતિ હોય. સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દેશની અંદર જ્યાં પણ સનાતન સંસ્કૃતિની ધજાઓ ફરકે છે ત્યાં શિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરો એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના.
પેલું કમળ ખીલી ગયું છે, શું કહેશો?
હનુમાનજી મહારાજની કૃપાથી આપણને સુકન થયા.
પુરુષોત્તમ રૂપાલાએ વધુમાં જણાવ્યું હતું કે આપણા શાસ્ત્રોની અને સંસ્કૃતિની તેમજ સનાતન ધર્મનું એક એવું પાત્ર છે જેણે સંપૂર્ણ જીવન સેવા માટે સમર્પિત કર્યું છે. આપણે એક જ એવું ચિરંજીવી પાત્ર છે કે જેમણે ભગવાનને ઋણી રાખ્યા છે, જેથી કાગબાપુએ એવું લખવું પડ્યું કે જગતમાં એક જ જન્મૈયા રે જેણે રામને ઋણી રાખ્યા, તેવા હનુમાનજી મહારાજની જન્મ જયંતિ છે. ત્યારે દેશમાં જ્યાં સનાતનની ધજાઓ ફરકે છે ત્યાં સિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરી તેવી પ્રાર્થના. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.